ઊભો રહી, ઊભો હું કરી દઉં બધું. તું લગામ પકડી.
નિલેશભાઈ ડોક્ટર આવ્યા છે.
બસ, શાબાશ, વાહ બેટો, એ બાત, બસ, શાબાશ શાબાશ. છોડતા નહીં.
Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે ગોપીને ઇન્જેક્શન દેવાના છે ધનુરના, અને ડૉક્ટર એ આવ્યા છે, ડૉક્ટર હગ્ગા જ છે. તો ઇન્જેક્શન લઈ આવીને પછી તમને બતાવું ઇન્જેક્શન કઈ રીતે મારે છે, શું કરે છે અને શું કરવાનું એ બધું તમને બતાવું. તો કન્ટિન્યુ બન્યા રહ્યો આપણા બ્લોગમાં ફ્રેન્ડ્સ. તો જો હવે આવે આપણે દવા લેવા, દવા લઈ આવી ક્યાંક. હવે દવા લઈને રિટર્ન થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, દવા લેવાઈ ગઈ છે. હવે ઘરે જઈને ઇન્જેક્શન મારીએ, તમને બધું બતાવી. તો કન્ટિન્યુ બિના રહ્યો આપણા વ્લોગમાં. તો હાલો તમને આગળ આગળ બતાવું આગળ શું થાય, કઈ રીતે ઇન્જેક્શન.
હા, થોડી ખમેલા થોડી.
લાય ની મને દે ની.
પછી કે હવે તમે બોલો, પાવડર લઈ આવો.
બોલો, લાય લાય લાય.
પાટો પાટો ખોટો લીધો. તમારે દેવાનું નીકળી જા, હું કાઢી દઉં.
જો ફ્રેન્ડ, નિલેશભાઈ આઈથી પસાટી બનાવી, ડૉક્ટર સાહેબ બી આવી ગયા ઇન્જેક્શન મારવા.
આ પકડીને બેસી જાઓ. બસ યો, બસ ઊંચો કરી બસ, શાબાશ. ઊભો રહી, ઊભો હું કરી દઉં બધું. તું લગામ પકડી.
નિલેશભાઈ ડૉક્ટર આવ્યા છે.
બસ, શાબાશ, વાહ બેટો, એ બાત, બસ, શાબાશ શાબાશ. છોડતા નહીં. હાલ આન.
નિલેશભાઈ ડૉક્ટર કા નિલેશભાઈ?
ઊભો રહી જાઓ, હું ઊભો રહી જાઉં.
ઓલી બાજુ વયો જા.
એ બાજુ મારું. બસ, શાબાશ, બસ શાબાશ, બસ બસ, એ બસ બસ બસ, નહીં નહીં, બસ બસ બસ, ધીમે ધીમે દઈ.
ધનુરના ટીટી. બસ બસ બેટા, બસ બસ બસ
બસ બસ બસ.
બસ બસ બસ.
એટલું હમ? થોડું બસ, શાબાશ, બસ, મૂકતા નહીં. બસ, એ હવે મૂકી.
ફાઇનલી ફ્રેન્ડ, ઇન્જેક્શન દેવાઈ ગયા બે બાજુ. હવે લગામ કાઢ નાખ્યો ને ભાઈ, અમારા ડૉક્ટર છે.
હવે પાવી પાઈ લે, નીંદ નાખ દે ને રોકાણ દેવું રોકાણ.
દવા. બસ, એટલે આમ લઈ લે, કનો આવ્યો. એ ઊભો રહી જાય, ઊભો રહી જાય ને. બસ, ત્યાં ઊભી રાખજે. એ એમ કિશોરભાઈ વાહે છે, વાહે. બસ ત્યાં રાખ્યો, ઘડી ખચરી પાડ દે. હવે હક નહીં થાય, ઓલી ઘોડીને હુંગશે ને. કઈ જગ્યાએ ઊભા થઈ જાય બધા. આ સીડ આ બાજુ રહી જાય, આ સીડ આ બાજુ રહી જાય. બસ બસ. ન્યા ન્યા. એ ન્યા.
આ બાજુ રંગના પત્ર.
આમ લઈ જાવ, ઓલી બાજુ. પતરા છે. એ ગયા, એ ગયા.
કાકા.
એક વાર ઉડાડ દે ભાઈ મિલા.
અહીંયા આગળ કે એટલે વારો પડી ગયો, ઊભી રહી ગઈ.
નથી ને હમણાં એટલે એમ.
અહીંયા ઊભી રહો. અહીંયા, અહીંયા ઓછો રહે. અહીંયા,
આ તો જેના કામ એના જ કામ બાપુ.
અહીંયા બસ. અહીંયા એ ગાંડુ.
જો ફ્રેન્ડ્સ, આપણે ગોપીને બાંધી દીધી પાછી. ઘડીક લઈ ગયા હતા ફુલેકામાં, ઘડીક કુદાવી, બધા ફોટા બોટા પાડી લીધા ને પછી પાછી બાંધી દીધી છે. તો બસ ફ્રેન્ડ, આજના માટે એટલું. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. ત્યાં લગીને જય મુરલીધર, જય દ્વારકાધીશ. વ્લોગ સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.